સાબરકાંઠાના ઉમેદપુરામાં બાગાયતી પાકોનું વાવેતર કરવામાં આવે છે. આ વર્ષે ગામના ખેડૂતોએ ટામેટાની ખેતી કરી હતી. ગામમાં પાંચસો એકરથી વધુ વિસ્તારમાં ટામેટાનો પાક વાવેતર કરાયો હતો. છ થી સાત મહિના સુધી મહેનત કરીને ટામેટાનો પાક તૈયાર કર્યો. કોઈએ દોઢ તો કોઈએ બે થી ત્રણ લાખ રૂપિયાનો ખર્ચ કર્યો. વિષમ પરિસ્થિતિમાં પણ પાકને સુરક્ષિત રાખ્યો, પરંતુ કમોસમી વરસાદે ખેડૂતોની બધી જ મહેનત પર પાણી ફેરવી દીધું છે, કારણ કે માવઠાને કારણે ગામના બધા ખેડૂતોને નુકસાન ભોગવવાનો વારો આવ્યો છે. ટામેટાના છોડ સુકાઈ ગયા છે તો છોડ પર લાગેલા ટામેટા બગડી ગયા છે. પાક નિષ્ફળ જતા ખેડૂતોને મોટો આર્થિક ફટકો પડ્યો છે. લાખોનો ખર્ચ કરનાર ખેડૂતોને જરા પણ વળતર ન મળતા પાયમાલ થઈ ગયા છે. ખેડૂતોની વેદના તેમની આંખમાંથી અશ્રુ રૂપે વહેતી થઈ. ખેડૂતોએ સરકાર પાસે સહાયની માંગ કરી છે. જો સરકાર હાથ પકડશે તો ખેડૂતો દેવામાંથી ઉગરી શકશે તેવો ખેડૂતોનો મત છે.
આ પાક છ મહિનાનો હોય છે, છઠ્ઠા મહિનાથી બીજા મહિના સુધી ચાલે છે.
હા, એટલે અત્યારે શું પરિસ્થિતિ છે?
હા, અત્યારે પરિસ્થિતિ સુકાઈ જાય છે.
અત્યારે શું પરિસ્થિતિ છે?
આખી ટામેટી ઊભી ઊભી, ડોકા ઉપર ફૂલ જ નહીં કે પાનું એ નહીં. કાચો ટોમેટો લબડી ગયો, કાચો ટામેટો ડાઘી વાળો થઈ ગયો છે એના લીધે.
પાક તો ખરેખર જોવા જેવું જ નહીં. પાકમાં તો જઈએ ને તો આપણે એમ થાય કે ઘેર જતા રહીએ તો સારું, પછી કશું મેં ઉતરીએ ન ખર્ચો કરવો એવું લાગે છે. એટલે સરકારને અમારી ખાસ વિનંતી છે કે જે બને એ અમારી સહાય કરજો.
હાલ સરકારને કહેવાનું એક કે ડૉક્ટરનો છોકરો ડૉક્ટર બને છે, ખેડૂતનો દીકરો હવે ખેડૂત ખેડૂત બનાવવા માંગતો નથી, કારણ કે કમોસમી વરસાદ, ખેતી, દવા, જંતુનાશક ખાતરના વધતા જતા ભાવ અને ખેતીની પ્રોડક્ટિવિટી વધતી નથી.
પાંચસો એકરની અંદર ટામેટી વાવવામાં આવે છે. તો ટામેટી વાવવાનો હેતુ કે આર્થિક સહાય મળે, આર્થિક લાભ મળે અને પોતાનો જીવન વ્યવહાર, પોતાનું પેટું રળી શકે એટલા માટે ટામેટીનું વાવેતર કરવામાં આવે છે. પણ કમોસમી વરસાદના કારણે આજે સમગ્ર ટામેટી જોવામાં આવે તો આજે નાશ આપણને જોવા મળી છે, એટલે ખેડૂત આજે કંગાલ બન્યો છે.
આ વર્ષે પહેલાથી છઠ્ઠા મહિનામાં ટામેટાનું વાવેતર કરે છે ખેડૂત, ઉમંગ ઉલ્લાસથી ખેતી કરે છે, પરંતુ આ વર્ષ આ વર્ષે સતત વરસાદના ચાલુ રહેવાથી અમારા પાકનો ફસલ જે છે એ બધો નષ્ટ થઈ ગયો છે. અત્યારે ટામેટાનો જે છોડ છે એ સુકાઈ ગયો છે. અમારી પાસે કોઈ આશા નથી. બસ સરકારને એટલો આમ આશા રાખીએ છીએ કે અમારા ખેડૂતોનો દેવા માફ કરે.